મારા નમસ્કાર. જો મને ગાંધી મળે તો આ વિષય પર હું વક્તવ્ય આપું છું, તો ધ્યાનથી સાંભળવા વિનંતી. અપૂર્વ દેદીપ્યમાન ચેતનાનો તાર રણઝણે જ્યાં હું એને શોધવા અને સપન સામું મળે. સાજે આમ જ બને કે ઉઘાડું અંતરની આંખો અને સામે મને ગાંધી મળે. હા, જો મને ગાંધી મળે તો વાત્સલ્યસભર હાથ શિરે ફેરવીને પૂછે, બેટા હિન્દ, કેમ છે? ભીતરમાં કંઈ સળવળાટ થાય, અંતર અતીતની ગર્તામાં ડૂબી જાય કે સત્ય, સદાચાર અને અહિંસાના પરમ આગ્રહી મોહનદાસ કરમચંદ ગાંધી અહીંયા ક્યાંથી? ફરી અંતરમાં વાચા ફૂટે અને બાપુ કહે, મા ભારત અને બાળકોની ખબર લેવા આવ્યો છું. જીવનભર સત્યનું આચરણ કર્યું ને તેની આ ફલશ્રુતિ છે કે ફરી એકવાર અહીં આવવા મળી. પછી તે પેલા મારા હાથમાં જર્જરિત થયેલા ત્રણ પાંદડાવાળા રમકડાને જોઈને પૂછે, બેટા, હજુ તું બાળક જ રહ્યો? હજુ તું રમકડાથી રમે છે? પણ બાપુ, એ મારું પ્રિય રમકડું છે. સાંભળીને ક્ષણભર હરખાઈ જાય. ચશ્માની તો હરાજી થઈ ગઈ, પણ ટેવ એટલે ખાલી નાક પર પહેલી આંગળી મૂકીને કહે, મારું પણ એ પ્રિય રમકડું છે, ભલે ને એ સાંભળતું નથી, જોતું નથી, બોલતું નથી. અને રમકડું વચ્ચે જ બોલી ઉઠે છે, તમે તો બોલીને ચાલી ગયા હે રામ, પણ જેવું પત્યું તમારું જીવન કે ખબર નહીં ક્યાં ગયો તમારો સંદેશ. ગુલામ માનસ અને અતિકતા વિદેશી વસ્તુની વાયરાની જેમ એવી તો ઉડી ઉતરી ગઈ છે આ 65 વર્ષોમાં કે સત્ય, સદાચાર અને સ્વદેશ પ્રેમ માટે તો તમારે એક ડોઝ ગુટાવવો પડશે. મા ભારતની અદ્વિતીય સંસ્કૃતિ અને અનુપમ પ્રકૃતિમાં લહેરાતી કસુંબલની ચૂંદડીને તમારા જ કેટલાક બાળકોએ સ્વાર્થની કાંટાળી જાળીમાં ચિત્રે હાલ કરી નાખી છે. બાપુ, તમારી મા ભારતની આ અવદશા થઈ છે તમારા ગયા પછી. મારા પ્રિય રમકડા અને બાપુ વચ્ચેના સંવાદથી મને કદાચ મેઘાણીજી સમજાય અને બાપુ વચ્ચે કહેવાની ઈચ્છા થાય, સત્તા નિયમોની જાલ ધારા કેરી ચુંગાલ, ભોળા કંગાળ કાજ ફાસલા પસારે, ધનિકોના રક્ત મુક્ત ગરીબોના લાલ રક્ત, સત્તાના ભક્ત આજ શોષે કરબારે. બહુદિનિયા સત્વ સયા જીવન નિર્વીર્ય થયા, બંધુત્વે સર્યા સૌ નવરચના માગે. જાગો જાગો ગુલામ આવી પહોંચા, ઇન્સાફી તખ્ત ફરકરાર કાલ જાગે, દેવા ઘાટીને દંડ ઘોર કાલ જાગે. પણ પછી કહું એમ કે બાપુ, આપની શક્તિ તો છે, જૂનું છે તેને જમીન દોસ્ત કરી નાખો, નવું જમીન પરથી ઊભું કરો. ફરક થોડાક લોકોનો છે, પહેલા એ પારકા હતા, આજે તમારા પોતાના છે. મારા પ્રિય 65 વર્ષની આખી યાત્રાનું સાક્ષી એકમાત્ર મારું પ્રિય રમકડું છે. પણ આવા વખતે મને કશું વધારે ન કહેવા દેતા પોતાના મોં પર પેલું કાયમનું ગોખલું સ્મિત લાવીને એમ જ કહીશ, જ્યારે દીવા તલે ન કોઈ ત્યારે ઘનઘોરી તુફાની રાત બાર માસે તને જોઈને સૌનો દીવો એકલો થાને રે. તારી જો હાક સુણી કોઈ ન આવે તો તું એકલો જા, તારી જો હાક સુણી કોઈ ન આવે તો તું એકલો જા.